લાગ્યું લાગ્યું લાગ્યું. હેલો દોસ્તો, જય દ્વારકાધીશ. નવો દિવસ, નવી સવાર અને નવી શરૂઆત સાથે સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, નવ વાગી ગયા છે, આપણે અત્યારે કારખાને આવી ગયા છીએ. કારખાને નીચે હું હું કામકાજ ચાલે છે એ આપણે હમણાં નીચે જઈને જોઈ. તમે લોકો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે નીચે આવી ગયા છીએ. હવે જુઓ, આપણે આ મશીનમાં હમણાં બે દી પહેલાં સેટિંગ હતું, આજે પાછી સિરીઝ પૂરી થઈ ગઈ છે. ત્યાર પછી બીજી એક સિરીઝ પૂરી થઈ ગઈ. હવે આમાં રોકીભાઈ મશીન સાફ કરે છે. આમાં પાછું નવેસરથી નવી સિરીઝ લાગશે આજે. એટલે આજે આ ફર્સ્ટ સેટઅપ અને રજબ હાકે છે એ સેકન્ડ સેટઅપ, એ બે મશીનમાં આપણે સેટિંગ છે. અને બોલ ભાઈ, તારું શું કરવાનું છે?
કયું ગામ તમારું?
ગામ તો હોય એનું નહીં જ હોય, કામ શું છે એ બોલ.
ફોટો પાડો મારો,
ફોટો પડે જ છે જો,
ફોટો પાડો વિડીયો. તો આ બોલ તૂટી ગયો છે,
તો નવો લઈ લે.
નવો જ નાખવો પડે ને.
હાલો જાઓ, વાંથી લઈ લ્યો,
આપણા લગ્નમાં બધા ખાવાનું ફરજ છે.
કાંઈ વાંધો નહીં. હજી અહીંયા આપણે આટલા પીસ પડ્યા છે અને નીચે થોડાક છે. ત્યાર પછી અહીંયા સેકન્ડ સેટઅપ રજબ વાળું ફ્રી થઈ જાય, એટલી વારમાં આપણે ફર્સ્ટ સેટઅપમાં સેટિંગ થઈ જાય. હાથ નહીં હિલાને કા હે ઓ અપને કામ મેં મસ્ત હે. અને આપણે આ બે અવિરત ચાલુ છે. અને આપણે અત્યારે આવી ગયા છે આપણા વીઆઈ એરિયામાં અને ડિસ્પેચ એરિયામાં. વીઆઈ નું કામ ચાલુ છે, બધું મટીરિયલ આપણે અહીંયા રાખી દીધું છે. આ ભાઈ વીઆઈ કરે છે અને આ ભાઈ આટા ઠોકે છે.
ટાટા ફેરા કરવાના
આટા ફેરા નથી કરવાના, હમણાં વીઆઈ થઈ જાય ને એટલે તને ગણતરી કરવા મૂકી જ દેવાનો,
અને હમણાં જ્યાં વીઆઈ થઈ ગયા ને એટલે હમણાં આપણે ગણતરી ચાલુ કરી દેવાની છે.
બરોબર. હવે ઇદ્રીસભાઈ ને મળતા આવી તો આપણે અત્યારે આવી ગયા છીએ આપણા બાર નંબરના સેટમાં. જો આ છે અમારા ઇદ્રીસભાઈ, જેને આખો કારખાનો અમે ફૂફા તરીકે ઓળખી છે, કારણ કે અમારા ઠેકેદારને ફૂફા થાય છે રજબના, અને આ ને રજબ બે ભાઈ છે. આમ જો, આ કેટલું પાણી ઉડાડ્યું ભાઈ ત્યાં નંગમાં? બાયણું અગાઉ ન ખુલવું જોઈએ, સાયકલ પૂરી થાય ત્યારે જ ખોલવાનું, બરોબર? એ કોણ કર રહા હે? હા, એ કોણ કર રહા હે?
ઊભા કરા ઊભા.
હળી કરો મને ભાઈ. તો અમારા હાર્દિકભાઈ મટીરિયલ લઈને આવી ગયા છે. હવે ગાડી પાછી મારે એટલે આપણે ચલાવવાની છે. મોટી આઈટમ આવી છે.
લાગ્યું લાગ્યું લાગ્યું. મોટા મેંગે ધીમે ધીમે. અરે ધુરંધરો આવી ગયા મેદાનમાં, હથિયારો લઈને બાહુ બાહુ ચડાવે છે. હવે સેટિંગ મારવાનું ચાલુ કરશે. તો આ સ્પેલ જો ખોલીને ઉતારીને મૂકી દીધા છે. હવે બેડ જો ખોલે છે, જોઈ લ્યો. અમારા શક્તિ દાદા, વાહ શક્તિભાઈ વાહ, કમ્પ્લીટ. તો સેકન્ડ સેટઅપમાં જે મટીરિયલ હતું એ ફિનિશ થઈ ગયું હે. હવે આ મશીન ફ્રી થઈ ગયું. રજાભાઈ ગેજ ને એવું બધું બાંધે. ફર્સ્ટ સેટઅપમાં સેટિંગ થાય ત્યાં સુધી રજાભાઈ ગેજ ને બધું કમ્પ્લીટ કરી દે. મિત્રો, ફાઇનલ એને ફર્સ્ટ સેટઅપનું સેટિંગ થઈ ગયું છે. જોવો, તમને આ તમને ધીમું રાખીને બતાવું છું. કમ્પ્લીટ ભાઈ, બાયણું કરી દો બંધ. મિત્રો, વાગી ગયા છે પોણા એક. આપણે ચલણ બનાવી નાખ્યું છે, માલ ડિસ્પેચ કરવાનો છે. હાર્દિકભાઈ ગાડી લઈને આવી ગયા છે, કોલાભાઈ ને બંજીભાઈ, માલ કમ્પ્લીટ. તો ફાઇનલી ગાડી આપણે લોડ કરાવી દીધી છે અને હવે અમારા હાર્દિકભાઈ ગાડી લઈને કંપનીમાં વયા જાય. અને મિત્રો, હવે ફાઇનલી એને આપણે સેટિંગ એ પૂરું થઈ ગયું છે. સેકન્ડ સેટઅપમાં જો આ નંગ બનાવીને અમારે કિશનભાઈને એને કમ્પ્લીટ કરી રાખ્યા છે. જોઈ લ્યો ધુરંધર હો, કપડા બપડાની હાલત જો. અને આપણે
લાગે આની પાસે
આવડું નંગે બનાવીએ અને આવડું બનાવીએ, જોઈ લ્યો.
એક કિલાનું લોહી.
એક કિલાનું ને ઓલું પચાસ ગ્રામનું. તો મિત્રો, આજે તો ગાડીઓનું કામ ખૂટતું જ નથી. આમ જો, એક ગાડી જાય ને એક ગાડી આવે, માલ ભરવાનો, માલ ઠલવવાનો. અમારા ગોવાણી સાહેબ પાસે આવી ગયા છે બોલેરો લઈને. અત્યારે આ મટીરિયલ ડિસ્પેચ કરવાનું છે. ઉતાવળમાં ભાઈ હજી વીઆઈ કરે છે, થોડુંક વધારે મોકલવાનો હતો. આમ જોઈ લ્યો, આ પેટીઓ પાછી ભરીને આવવાની છે. હાલો, એ નાખો ફટાફટ, હાલો.
તો ફાઇનલી ગાડી ભરીને આપણે આવી ગયા છીએ. આમ જોઈ લ્યો, કાળા હાથ કરવા પડે ધોળા પૈસા કમાવા હોય તો. હવે unloading કરે છે અમારા માતાભાઈ ને બધા અત્યારે ફ્રી હતા, મશીન બંધ છે એટલે એ હવે અહીંયા અત્યારે ઉતારશે. વારા પછી બધાને ઉતારવું પડે, એક હારે ગાડી કોઈ એક જણો ન ઉતારી શકે, નકર કમર રહી જાય.